ભુવનેશ્વરમાં સ્થિત પ્રાચીન લિંગરાજ મંદિરે શ્રાવણ મહિનાના અંતિમ સોમવારે ભક્તોની વિશાળ ભીડ. ભુવનેશ્વરમાં સ્થિત પ્રાચીન લિંગરાજ મંદિરે શ્રાવણ મહિનાના અંતિમ સોમવારે ભક્તોની વિશાળ ભીડ. વહેલી સવારે જ મંદિરના દ્વાર ખુલતા ઉત્સાહિત શ્રદ્ધાળુ દર્શન માટે ઉમટી પડ્યા અને પૂજારી મંડળ દ્વારા વિશેષ જળવિધિ, અભિષેક તથા ધાર્મિક ઉપચારોનું આયોજન કરાયું. આ અવસરે મોટી સંખ્યામાં લોકોએ ઉપવાસંજ જળાભિષેક, પુષ્પોથી વિધિવત માળા ચડાવી ઓમ નમઃ શિવાયના મહામંત્રોચ્ચાર સાથે ભક્તિભાવ વ્યક્ત કર્યો હતો. મંદિરમાં સતત ભક્તિમય ગરબા, આરતી અને શિવ સ્તુતિના ગુંજારથી સમગ્ર વાતાવરણને ધાર્મિક રોશનાઈ મળી. પોલીસે ટ્રાફિક અને જાહેર વ્યવસ્થાનું સચોટું સંચાલન કરી અને ભાવિકોને સુરક્ષિત અને સુનિયોજિત રીતે દર્શન કરાવ્યા. સ્થાનિક વહીવટીતંત્રએ દર્શનાર્થે આવેલા શ્રદ્ધાળુઓને સુવિધા, આરામ અને વ્યવસ્થિત બેઠકના પારદર્શક આયોજન વચ્ચે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. મંદિરમાં શ્રાવણ મહિનાની ભવ્યતા, સાંસ્કૃતિક વૈભવ અને ભક્તિપૂર્ણ પરંપરાનું ઉત્તમ દ્રશ્યનું સર્જન થયું હતું, જે ભક્ત હૃદયમાં લાંબો સમય સુશોભિત રહેશે.